માનવ જીવન એ કુદરતની અમૂલ્ય ભેટ છે, પરંતુ આ ભેટ કોઈ ફૂલોની સહેજ નથી. સાચું કહેવાય છે કે જીવન એટલે જીવવાની મથામણ. જ્યારથી બાળક જન્મે છે ત્યારથી લઈને મૃત્યુના અંતિમ શ્વાસ સુધી પ્રત્યેક ડગલે સંઘર્ષ જોડાયેલો હોય છે. આ પૃથ્વી પર ભાગ્યે જ એવી કોઈ વ્યક્તિ હશે જેને કોઈ પણ પ્રકારની મહેનત કે મુશ્કેલી વગર બધું જ મળી ગયું હોય. સંઘર્ષ એ જીવનનું બીજું નામ છે. જે રીતે નદી વહેતી રહેવા માટે પથ્થરો સાથે અથડાય છે અને પોતાનો માર્ગ બનાવે છે, તેમ મનુષ્યે પણ જીવનરૂપી નદીમાં આગળ વધવા માટે મુસીબતોના પહાડોને ચીરવા પડે છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જીવનમાં સંઘર્ષનું મહત્વ સમજતા પહેલા એ સમજવું જરૂરી છે કે સંઘર્ષ વિનાનો વિકાસ અશક્ય છે. જો તમે રેશમના કીડાને જુઓ, તો તે પોતાની આસપાસના કોશેટાને તોડવા માટે ભારે સંઘર્ષ કરે છે. જો કોઈ વ્યક્તિ દયા ખાઈને તે કોશેટાને બહારથી તોડી આપે, તો તે કીડું ક્યારેય ઉડી શકતું નથી અને મૃત્યુ પામે છે. તેવી જ રીતે મનુષ્યના જીવનમાં પણ આવતા પડકારો તેની આંતરિક શક્તિને ખીલવવાનું કામ કરે છે. સંઘર્ષ આપણને ધીરજ, સાહસ અને પરિશ્રમ જેવા ગુણો શીખવે છે. જ્યારે આપણે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈએ છીએ, ત્યારે જ આપણને આપણી સાચી ક્ષમતાનો અહેસાસ થાય છે. ઇતિહાસ સાક્ષી છે કે દુનિયામાં જેટલા પણ મહાન પુરુષો થયા છે, તેમનું જીવન અત્યંત સંઘર્ષમય રહ્યું છે. મહાત્મા ગાંધી હોય, અબ્રાહમ લિંકન હોય કે ડો. બાબા સાહેબ આંબેડકર, આ તમામ વ્યક્તિઓએ શૂન્યમાંથી સર્જન કર્યું છે. ગાંધીજીએ સત્ય અને અહિંસાના જોરે અંગ્રેજો સામે જે લડત આપી તે કોઈ સામાન્ય સંઘર્ષ નહોતો. તેમણે અનેકવાર જેલવાસ ભોગવ્યો અને અપમાનો સહન કર્યા, પરંતુ તેઓ હાર્યા નહીં. તેવી જ રીતે વૈજ્ઞાનિક થોમસ આલ્વા એડિસને બલ્બની શોધ કરતા પહેલા હજારો નિષ્ફળતાઓ જોઈ હતી. જો તેઓ સંઘર્ષથી ડરીને બેસી ગયા હોત, તો આજે દુનિયા અંધકારમાં હોત. આ મહાન વિભૂતિઓ આપણને શીખવે છે કે સફળતાનો માર્ગ હંમેશા કાંટાળો હોય છે, પણ તેના અંતે મળતું ફળ અત્યંત મીઠું હોય છે. આજના આધુનિક યુગમાં સંઘર્ષનું સ્વરૂપ બદલાયું છે, પણ તે સમાપ્ત થયો નથી. આજે વિદ્યાર્થીઓ માટે કારકિર્દીનો સંઘર્ષ છે, યુવાનો માટે રોજગારીનો સંઘર્ષ છે અને વડીલો માટે સ્વાસ્થ્યનો સંઘર્ષ છે. સ્પર્ધાત્મક યુગમાં ટકી રહેવા માટે સતત દોડવું પડે છે. ક્યારેક આર્થિક તંગી તો ક્યારેક સામાજિક જવાબદારીઓ માણસને ઘેરી વળે છે. પરંતુ આ જ પરિસ્થિતિઓમાં જે વ્યક્તિ અડગ રહે છે તે જ વિજેતા બને છે. ગભરાઈ જવું કે મેદાન છોડી ભાગી જવું એ કાયરતા છે. સાચો વીર એ જ છે જે મુસીબતોની સામે સ્મિત સાથે લડી જાણે.
સંઘર્ષ એ માત્ર દુઃખ કે પીડાનું પ્રતીક નથી, પણ તે પરિવર્તનનું વાહક છે. જે રીતે લોઢાને ટીપીને જ સુંદર આકાર આપી શકાય છે અથવા સોનાને અગ્નિમાં તપાવીને જ શુદ્ધ કરી શકાય છે, તેમ કુદરત આપણને સંઘર્ષના તાપમાં તપાવીને આપણું વ્યક્તિત્વ નિખારે છે. સંઘર્ષ વગરની જીતનો કોઈ આનંદ હોતો નથી. તરસ્યા માણસને જ્યારે પાણી મળે ત્યારે જે સંતોષ થાય છે, તેવો જ સંતોષ સખત મહેનત પછી મળેલી સફળતામાં હોય છે. જીવનની દરેક નિષ્ફળતા આપણને કંઈક નવું શીખવે છે અને આપણને આવનારા મોટા પડકારો માટે તૈયાર કરે છે. નિષ્કર્ષમાં એટલું જ કહી શકાય કે જીવન એક રણભૂમિ છે, જેમાં આપણે લડવાનું છે, હારવાનું નથી. કાયર થઈને જીવવા કરતાં લડીને મરવું સારું, એ ઉક્તિ સાર્થક છે. જીવનમાં આવતી મુશ્કેલીઓને અવરોધ નહીં પણ સીડીના પગથિયાં સમજવા જોઈએ. જો જીવનમાં કોઈ સંઘર્ષ ન હોય તો જીવન નીરસ અને એકધારું બની જાય. હાર અને જીત, સુખ અને દુઃખ એ જીવનના સિક્કાની બે બાજુઓ છે. આપણે હંમેશા હકારાત્મક અભિગમ રાખીને આગળ વધતા રહેવું જોઈએ. જે વ્યક્તિમાં લડવાની અને સંઘર્ષ કરવાની ઈચ્છાશક્તિ હોય છે, તેના માટે આખું વિશ્વ નતમસ્તક થાય છે. માટે ચાલો આપણે સંઘર્ષને ગભરાવાને બદલે તેને સ્વીકારીએ અને જીવનને સાર્થક બનાવીએ.